Welcome back to my channel Vlog with Neel. આજે આપણે આવી ગયા છીએ એક ખૂબ જ ઐતિહાસિક અને આધ્યાત્મિક સ્થળે, જે પાટણની અંદર દામાજીરાવ બાગમાં આવેલું છે. એ મંદિરનું નામ છે છત્રપતેશ્વર મહાદેવ મંદિર. આ મહાદેવનું મંદિર છત્રીસ થાંભલા ઉપર બનાવવામાં આવ્યું છે. કાર્તિકેય સ્વામીના દર્શન ભક્તોને એક જ દિવસ થાય છે અહીંયા. પવિત્ર શ્રાવણ માસમાં દરેક શિવાલયોમાં ભક્તોની ભીડ જોવા મળે છે, ત્યારે પાટણમાં પણ એક એવું શિવાલય છે જે શિવાલયને તૈયાર કરવા માટે અલગ અલગ રંગના પથ્થરોથી છત્રી જેવા શિવાલયનું નિર્માણ કરવામાં આવ્યું છે. તેથી તે મંદિરને છત્રપતેશ્વર મહાદેવ નામ અપાયું છે. પાટણના દામજીરાવ બાગમાં સંવત અઢારસો ઓગણત્રીસ અને વર્ષ સત્તરસો તોતેરમાં સયાજીરાવ મહારાજ ગાયકવાડ સરકારે દામજીરાવની યાદમાં રૂપિયા પચીસ હજારમાં મંદિર બનાવ્યું હતું. તો તમે વિચારી શકો છો, એ વખતે પચીસ હજારમાં મંદિર બનાવ્યું હતું. આ મંદિરનું સ્થાપત્ય દક્ષિણ ભારતના મંદિરોને મળતું આવે છે. મંદિરના નિર્માણમાં પથ્થરો અને ચૂનાનો ઉપયોગ કરવામાં આવે છે. આ મંદિરમાં છત્રીસ થાંભલાઓ તેમજ રાજવી પરિવારનું મંદિર છે અને આ મંદિરનો તમામ વહીવટ વડોદરા દ્વારા કરવામાં આવે છે. ગુજરાતમાં સ્થાપત્યની દ્રષ્ટિએ આ મંદિર કલા કારીગરીનો ખૂબ જ અદ્ભુત નમૂનો છે. આ મંદિરમાં ભગવાન સદાશિવના સંપૂર્ણ પરિવારના ભોળાનાથ, પાર્વતી, ગણપતિ અને કાર્તિકેય સ્વામીના એક સાથે દર્શન ભક્તોને થાય છે. અહીંના રમણીય અને આધ્યાત્મિક વાતાવરણ વચ્ચે શિવ ભક્તો શિવ આરાધનામાં લીન બની જાય છે. પાટણના દામાજીરાવ બાગમાં આવેલા બસો પચાસ વર્ષ પૌરાણિક છત્રપતેશ્વર મંદિરમાં સમગ્ર શિવ પરિવાર સાથે ભગવાન કાર્તિક સ્વામી પણ બિરાજમાન છે. ત્યારે કાર્તિક પૂર્ણિમાના દિવસે એક દિવસ માટે જ સૂર્યોદય પહેલાં ભગવાનના મંદિરના દ્વાર ખોલી ભગવાનનું મુખ ભક્તોના દર્શન માટે ખુલ્લું મૂકવામાં આવે છે. જો તમે પાટણ આવો તો આ મંદિરની મુલાકાત લેવાનું ભૂલતા નહીં અને આવી જ રીતે અનેક મંદિરોનો ઇતિહાસ અને અનેક જગ્યાઓનો ઇતિહાસ જો તમારે જાણવો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.